માતાજી અને સીતારામ બધાયની, આજના નવા વિડીયોમાં સ્વાગત છે બધાયને. તો આપણે છે ને વરસાદ બહુ આવે છે, ધોધમાર વરસાદ પડે છે, તમે જોઈ શકો છો. ધુઆધાર વરસાદ પડે છે. જે પાણી પાણી, આપણે ઓસરીમાં પણ પાણી આવી ગયું છે. અવાજ પણ આવતો હોય છે. તો કેવો વરસાદ પડે. હા, વરસાદ પડે. લાઈટ વહી ગઈ છે. આ બાજુ તો લાઈટ વહી ગઈ છે. વરસાદ જોવે. આ જો રોડ આમ બધું હમું નમું થાય છે. આપણે અહીંયા પાણી આવે આ બાજુ. તો જો અમારા હાઉની રૂમ છે. એ વરસાદ બહુ આવે છે, તો કીધું આપણે થોડોક બ્લોગ બનાવી લેવી ને હરુડે છે પણ એ હરુડ્યો. અને અહીંયા જો બધી ઉપાધિ પર મૂકી હિસ્સા થાય. હે, તમને કહું, આમ જોવો, ભૂકા કાઢે ને. તો આપણે છે ને શાંતિથી બેઠા છીએ. વરસાદ ભલે જેટલો આવો એટલો આવે, આપણે કઈ આડા તો હાથ દેવાય છે નહીં, આપણું તો કઈ એમાં હાલે નહીં. એટલે અત્યારે તો છે ને બધું નુકસાન જ થાય, કપા આડો પડી જાય, સુકાઈ જાય. પણ હા હા, કેવો વરસાદ છે, અનરાધાર વરસાદ પડે છે. એમાં તડકો બધું ભેગું, તડકો કાઢ્યો આમ વાવાઝોડું છે. આપણે વાંચ્યા ને બધું પલ્લે. તો લાઈટ વહી ગઈ છે એટલે આપણે લઈ લઈએ. મારા તુલસીમાં પણ આડા પડી ગયા છે. આપણે ઓસરીમાં પાણી આવવા માંડ્યું છે. ઓ હોય. તો છે ને હવે વરસાદ રહી ગયો છે અને પાછું વાદળ તૈયારી કરી રહ્યું છે, હાલ્યું હવે છે રેડિયા છેડો. તો જો આ બાજુ ગયો વરસ વરસ. આપણે ફળિયામાં આવી ગયા. તડકો પણ નીકળ્યો વાહ હોય. આમ વાદળ વરસીને જાય, પછી બીજું વાદળ આવી જાય. તો બધે પાણી પાણી. આપણે ધાબાનું તો હજી પડે જ છે. તો બીજું વાદળ બનીને આવ્યું આવે છે. અને પેલા ઘણે છે કે શ્રાવણ મહિનામાં નથી વરસ્યો ને, એટલે આ કયો મહિનો? આસો મહિનો કહેવાય ને અહીંયા આપણે ચોકડી પણ પાણીની ભરાઈ ગઈ. તો છે ને ઘડીક વારમાં બધે પાણી પાણી કરી નાખ્યું. બીજા બાજુ હાલ્યો હવે તો કાળું કાળું વાદળ થઈ ગયું છે. હમણાં પાછું પડી રહ્યું. જો અહીંયા અમારી ભેંસ ઠેકડા મારે. તો આપણે લાઈટ આવી ગઈ છે. બેસી જઈ કામે. ચા પીવાની એ.
ચા તો પીવાનો ટાઈમ થઈ ગયો છે. ચાય નો ટાઈમ થઈ ગયો છે.
આજ મેં છે ને એટલા હીરા બનાવ્યા, બે હીરા બનાવ્યા. કેટલા?
આજ થોડીક મહેમાન, બે વખત મહેમાન આવી ગયા.
હવે મહેમાન આયા હતા. તો આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તો બધાને જય માતાજી.